નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે વાઇબ્રન્ટ Gujarat વિશે. Vibrant Gujarat Global Investor Summit 2024 કે જેની શરૂઆત થઈ ચૂકી છે. સવારે પ્રધાનમંત્રી NarendraModi એ ઉદ્ઘાટન કર્યું. દેશ વિદેશના નેતાઓ, ઉદ્યોગકારો, આ ઉપરાંતના પણ ઘણી બધા દિગ્ગજો, વિદેશી ડેલિગેટ સૌ કોઈ આજે ઉપસ્થિત રહ્યા વાઇબ્રન્ટ સમિટના ઉદ્ઘાટન પ્રસંગમાં. અને આ વાઇબ્રન્ટ સમિટ જે યોજાવાની છે, જેમાં 28 કરતાં પણ વધારે દેશો જે પાર્ટનર કન્ટ્રી તરીકે આ સમિટમાં જોડાયા છે. આ ઉપરાંતના પણ ઘણા બધા દેશો જે આવ્યા છે. હવે વાઇબ્રન્ટ સમિટની આટલી બધી ચર્ચા થઈ રહી છે, છેલ્લા 2-3 દિવસથી જે તામઝામ છે, આટલું પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને સૌ કોઈની, ફક્ત દેશની જ નહીં, ભારતના લોકોની નહીં, પરંતુ વિદેશી લોકોની પણ નજર આ સમિટ પર રોકાયેલી છે. આ વાઇબ્રન્ટ સમિટથી જેટલા દાવાઓ કરવામાં આવે છે એ દાવાઓમાં કેટલી સચ્ચાઈ છે અને સાથે સાથે જે ઇન્વેસ્ટમેન્ટની વાત છે, આ ઇન્વેસ્ટમેન્ટ શું આ સમિટ પછી ખરેખર આવશે? આ સમિટ પછીનું જે આજે વડાપ્રધાને પણ સંબોધનમાં વાત કરી, 25 વર્ષના ભવિષ્યની વાત કરી કે 25 વર્ષની અંદર નું હું જે ફ્યુચર છે એ જોઉં છું, તો એ કેવું હશે, ખરેખર કેવું હશે તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે ત્રણ મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે અશ્વિન બેન્કર, નેતા ભાજપ, આ ઉપરાંત હિમાંશુ પટેલ, નેતા કોંગ્રેસથી અને જાણીતા એવા બિઝનેસમેન મુકેશ ઓઝા આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે. મુકેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ. એક બિઝનેસમેન તરીકે જ્યારે વાઇબ્રન્ટ Gujarat સમિટની વાત કરવામાં આવે, છેલ્લા 20 વર્ષ અને હવે આ 2024નું જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે તે કેવું રહેશે, તેનું ભવિષ્ય અને જે ભૂતકાળ વીતી ગયો 20 વર્ષ, એ તેની સમીક્ષા પહેલા તો જણાવશો, કેટલું અલગ પડી રહ્યું છે 2024નું વાઇબ્રન્ટ સમિટ અને આ 20 વર્ષ?
ચોક્કસ બેન, આજની જે વાઇબ્રન્ટ સમિટની જે મિટિંગ થઈ છે અને એનું જો આપણે અવલોકન કરવામાં આવે તો છેલ્લા 20 વર્ષની અંદર 51 બિલિયન ડોલર એફડીઆઈ 20 વર્ષની અંદર આવ્યું છે. પરંતુ આજની જે ઇવેન્ટ થઈ છે અને મુકેશ અંબાણીજીએ પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે માત્ર Gujarat નું 3.80 trillion dollar economy growth લાવી શકે છે, એ એટલી ક્ષમતા છે ને એનો એક અંદેશો અને સંદેશો પણ બંને વસ્તુ આપી હતી. Gujarat એ વિકાસનું પ્રવેશદ્વાર છે. વિકાસનું પ્રવેશદ્વાર એટલા માટે છે, આમ તો ત્રીજો નંબર આવે, પહેલો નંબર મહારાષ્ટ્ર આવે, બીજો કર્ણાટક આવે ને ત્રીજો Gujarat આવે. પરંતુ જે રીતનું છેલ્લા વાઇબ્રન્ટના 20 વર્ષના અનુભવને લઈ પહેલા આવતા હતા, બધાને ઇન્વાઇટ કરતા હતા કે તમે આવો, તમે આવો, પછી આવીને પ્રોમિસ આપીને જતા રહેતા હતા. છેલ્લા 2-4 વર્ષમાં એવું થયું કે પ્રોમિસ કરતા એમના કમિટમેન્ટની વેલ્યુ જળવાઈ. જેમ કે સુઝુકીએ પ્લાન્ટ નાખ્યો, 1 લાખ લોકોને રોજગારી નાખી. હવે એમનો આજે પણ સુઝુકીનું જે પહેલું સંબોધન હતું એમની અંદર પણ વિશેષ એક નાના નાના યુનિટની અંદર એમણે સ્કિલ ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ 1000 ને રોજગારી આપવાના પ્રોમિસ કર્યા. એ ટાઈપના જે હવે કમિટમેન્ટ સાથે વાઇબ્રન્ટની અંદર મંચ પર ઉભેલા ઉદ્યોગ સાહસિકો દેખાય છે, દરેક દેશના કેપ્ટનો કમિટમેન્ટ સાથે વાત કરે છે. એટલે મોદી સાહેબની માત્ર પ્રશંસા નથી કરી. આજની ડિબેટની અંદર, આજની મિટિંગની અંદર, વાઇબ્રન્ટની મિટિંગની અંદર મેં તમામના તમામ કેપ્ટનોના મેં સ્ટેટમેન્ટ સાંભળ્યા છે. એના પરથી એવું લાગ્યું કે હવે જે વાત થઈ રહી છે એ વર્લ્ડ ધ્યાનમાં રાખે છે, વિશ્વ પણ જોવે છે, દરેક દેશની નજર છે. એટલે આજે તમે કમિટમેન્ટ આપીને જાઓ, વચન આપીને જાઓ અને જો કાલે ન પાળો તો બીજા અન્ય દેશો ઉપર નેગેટિવ અસર થાય છે. આટલું પરિવર્તન આ 2024ના વાઇબ્રન્ટની અંદર ચોક્કસ આવ્યું છે. ભલે આપણા વિકાસની અંદર Gujarat ની 33% ભાગીદારી ગણવામાં આવે છે. ગિફ્ટ સિટી જેવી ડેવલપમેન્ટ કરી, 883 એકરની જમીનમાંથી 3300 એકર સુધીનું ગિફ્ટ સિટીનું જે ડેવલપમેન્ટ છે, મને એ વાત વધારે ગમે છે કે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ અહીંયા દર્શાવવામાં પણ આવ્યો છે અને બુલેટ ટ્રેનનો 100% એક્વાયર થઈ ગઈ અને જે જલ્દી 2026 સુધીની અંદર જો બુલેટ ટ્રેન ચાલુ થઈ જાય તો Gujarat ની ઇકોનોમીમાં આખા દેશ કરતા સૌથી વધારે ઇકોનોમી, આ રેલવે કોરિડોર જે બની રહ્યો છે, સાણંદથી લઈને આખા India નો અને દિલ્હી અને મુંબઈનો જે કોરિડોર બની રહ્યો છે, માલવાહક કોરિડોર, આ બધા જે આયોજન છે એ વર્ષો પહેલા મોદી સાહેબે એને ધ્યાનમાં લઈને ડેવલપ કર્યા છે અને આજે બધા જ જે પ્રોજેક્ટ છે બધા પૂર્ણતાના આરે છે. 1600 કિલોમીટરનો દરિયો, પોર્ટ સ્ટ્રક્ચરને ડેવલપ કરવામાં આવ્યું છે, ભલે પ્રાઇવેટીકરણ કર્યું, અડાણીજીએ લીધું, પણ એનું ડેવલપમેન્ટ થકી દેશની અંદર વિકાસ વધી રહ્યો છે. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે તમામ Gujarat ની અંદર કોઈ પણ વ્યક્તિ આવે છે તો હવે એવું નથી કહેતા કે બહુ ખરાબ દશા છે, સ્વચ્છતા ઉપર ભાર મુકાય છે. એટલે વિદેશી નાગરિક અહીંયા આવતો હોય તો એની જે સમસ્યાઓ હતી એ સમસ્યાઓ 20 વર્ષની અંદર દેખાઈ અને છેલ્લે છેલ્લે તો આપણે એ પણ જાણી લીધું કે ચલો કદાચ એમને વાઇનની સમસ્યા હોય, નોનવેજની સમસ્યા હોય, કે એવી કોઈ સમસ્યા હવે નથી. તમે ગિફ્ટ સિટીમાં આવો એટલે કહેવાનો મતલબ સરકારે જેટલા પ્રયત્નો કરવા જોઈતા હતા એ કર્યા છે. એક વાત ચોક્કસ કહેવી જોઈએ કે બિઝનેસ કરવાનું કામ છે ને એ સરકારનું નથી, બિઝનેસ કરવાનું કામ છે આમ પ્રજાનું છે, નાગરિકોનું છે. પરંતુ જ્યારે સરકાર ઇન્વોલ્વમેન્ટ લે છે, એક સમય એવો હતો કે બધા પીએસયુ વેચવા નીકળ્યા હતા, હવે બધા પીએસયુમાં રોકાણ કરતા થયા છે. આ મોદી સાહેબની ઉપલબ્ધિ છે, એને ચોક્કસ વખાણવી જોઈએ. આજે તમે પીએસયુના શેરના ભાવ જુઓ, બધા ટપોટપ ઉપર જઈ રહ્યા છે. એટલે ખરેખર જે એમનું વિઝન છે, એમની લોંગ વિઝનરી છે, એ કામ કરી રહી છે. અને Gujarat માટે, આપણે દેશની વાત કરીએ, દેશ માટે કાર્ય કરી રહ્યા છે. ન માત્ર Gujarat ની અંદર વાઇબ્રન્ટ થાય છે, યુપીની અંદર વાઇબ્રન્ટ થાય છે, પંજાબ વાળા પણ વાઇબ્રન્ટ કરે છે, હિમાચલમાં વાઇબ્રન્ટ થાય છે, સાઉથમાં થાય છે. આજે એક્ઝિબિશન, પહેલા અમે વર્ષમાં એક એક એક્ઝિબિશન કરતા, અત્યારે હું મારી કંપની વર્ષમાં 12 12 એક્ઝિબિશન કરે છે. એટલે બિઝનેસ કરવો બધાને ગમે છે. IT sector જે ડેવલપમેન્ટ લાવ્યું છે, સોફ્ટવેર ટેકનોલોજી જે ડેવલપમેન્ટ લાવ્યું છે, જે 5G, જે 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 તકલીફો હતી, ઇન્ટરનેટની તકલીફો હતી, એ બધાની અંદર ભારતે કાર્ય કર્યું છે, નોંધ લીધી છે. જ્યારે 140 કરોડનો દેશ હોય એટલે સમગ્ર વિશ્વની નજર Gujarat પર હોય, કારણ કે અહીંયા બિઝનેસ છે. જી,
એને આકર્ષવામાં Gujarat સફળ રહ્યું છે.
બિલકુલ 100% સફળ રહ્યું છે, એમાં કોઈ મીનમેક નહીં.
ઓકે,
અને કદાચ કોઈ એવો આરોપ મૂકે કે આ ખોટા ખર્ચા છે, તો એ એની બુદ્ધિ ક્ષમતાનો માપ જાણી લેવો જોઈએ, કારણ કે આ ખર્ચા નથી, આ ઇન્વેસ્ટમેન્ટ છે.
આપણે ચર્ચા કરીશું આગળ.
જી.
જી જી અશ્વિનભાઈ, જે 20 વર્ષ રહ્યા વાઇબ્રન્ટ સમિટના, ભૂતકાળની વાત કરીએ તો જે દાવા કરવામાં આવ્યા હતા એ બધા જ દાવા પૂરા નથી થયા. જે મળવું જોઈતું હતું રિઝલ્ટ એ 100% નથી જ મળ્યું, એ હકીકત છે. અને બીજો સવાલ મારો એ છે કે આંકડાઓ કેમ સરકાર જાહેર નથી કરતી? આ વાઇબ્રન્ટ સમિટને લઈને કેટલો ફાયદો થયો છે એવા તમે દાવા કરો છો, તો આંકડાઓ કેમ જાહેર નથી થતા?
મેડમ, આંકડાઓ જાહેર થઈ ગયા છે અને અમારી પાસે પણ છે. 2003માં કેટલા એમઓયુ થયા, પારદર્શી તો કોણ નક્કી કરશે? પરંતુ સરકારી આંકડા એક ઇન્ડેક્સ બીમાંથી પણ મેળવીને અમે બધા જ મીડિયાના લોકોને આપ્યા છે. 2003માં કેટલા એમઓયુ થયા, કેટલા ડ્રોપ થયા, કેટલાના એગ્રીમેન્ટ થયા, ત્યારથી લઈને 2019 સુધીના આંકડા અમે આપ્યા છે. અને એમાં 64.24% એમઓયુ અત્યારે થયેલા તમામ એ સફળ થયા છે.
એના આંકડા છે, સક્સેસફુલ કેટલા થયા?
એક હું સક્સેસફુલની જ વાત કરું છું.
મને આંકડાઓ સહિત થોડું જણાવશો પ્લીઝ.
100માંથી હું મને સાંભળીએ છે.
જી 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 બોલો.
હું સક્સેસફુલ એમઓયુઝ થયા છે, અરે પ્રોજેક્ટ કાર્યાન્વિત થયા છે એની વાત કરી રહ્યો છું. અને હું ડિટેલમાં તમને વોટ્સઅપ કરી શકું છું કે 2019 સુધી 6000 સમથિંગ જે એમઓયુઝ થયા હતા એમાંથી કેટલા એગ્રીમેન્ટ સુધી પહોંચ્યા, કેટલા કાર્યાન્વિત છે અને કેટલા ડ્રોપ થયા, આવા પણ આંકડા જાહેર કર્યા છે. એક મિનિટ, હવે આ વિષયથી ઉપર રહીને વાત કરીએ આજે. મને લાગે મીડિયાએ પણ આ વસ્તુને લેવી જ પડશે, નહીતર મીડિયા માટે પણ પ્રશ્ન એવા ઉભા થાય કે મીડિયાની જે સમજ છે, આખા દેશની અંદર જે થઈ રહ્યું છે, આખા વર્લ્ડમાં થઈ રહ્યું છે, એનો એક કેન્દ્ર બિંદુ બન્યું છે Gujarat. તો Gujarat ની વાત કરવાની ફરજ પડે એવી સ્થિતિનું નિર્માણ આજની આ વાઇબ્રન્ટ સમિટ બની છે. કેમ? જો આપણે પરસેપ્શનથી ડિબેટ કરતા હોઈએ છીએ, કરવી જ જોઈએ, પરંતુ જ્યારે કોઈ હાઈટથી વાત થતી હોય, મુકેશભાઈ અમથા અમથા વાત નથી કરી. હું નથી માનતો મુકેશભાઈએ કોઈ ભારતીય જનતા પાર્ટીને સારું લાગે એટલે વાત કરી છે. રાષ્ટ્રનું સારું, રાજ્યનું સારું, એ જ રીતે ખરેખર આજે એક હાઈટ ઉપર આપણે પહોંચી ગયા છીએ અને પોઝિટિવ એન્વાયરમેન્ટમાં આજે બિઝનેસ લીડર એમ કે મને, મુકેશજીને એમ લાગે મને ગુજરાતી હોવાનું અભિમાન છે અને 10 વર્ષ 10 સમિટમાં સતત હું આમાં ગ્રોથ કરતો રહ્યો છું. સુઝુકી એમ કે અમે તો પહેલેથી આપણા પાર્ટનર છીએ Gujarat ના અને હજુ વધારે અમે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, ગ્રીન હાઇડ્રોજનમાં અમે કરીશું અને સુઝુકી મારુતિમાં પણ કરીશું. આ શું દર્શાવે છે? સંજય મલ્હોત્રાજી, મહેત્રાજી એ સેમી કંડક્ટરની અંદર ઓલરેડી સાણંદમાં પ્રોજેક્ટનું કન્સ્ટ્રક્શન જોઈને આવ્યા, હમણાં જ હજુ તો ઉદઘાટન થયું છે અને એમને ભરોસો છે કે સેમી કંડક્ટરનું ઉત્પાદન 2 વર્ષમાં અમે કરી લઈશું અને જેના કારણે ગ્રીન હાઇડ્રોજનની અંદર એક ઇન્સિલરી જે ઇક્વિપમેન્ટ છે અમે પ્રોવાઈડ કરીશું અને ગ્રીન હાઇડ્રોજન એ Gujarat ના કોસ્ટ લાઇન ઉપર 1600 કિલોમીટરનો જે કોસ્ટ લાઇન છે, જો Gujarat કેમ, Gujarat પાસે દરિયો, Gujarat પાસે બંદરો, Gujarat પાસે સારા રોડ રસ્તા, Gujarat પાસે પાણી, Gujarat પાસે વીજળી, Gujarat પાસે મજૂરો, યોગ્ય લેબરો અને ગવર્મેન્ટનો સપોર્ટ, એટલા માટે થઈ રહ્યું છે. અને NarendraModi છે અને આજે તો લોકોએ ભૂપેન્દ્રભાઈ પર બી ભરોસો કર્યો છે. તમામ લીડર્સ મોદી સાહેબની ઉપસ્થિતિમાં ભૂપેન્દ્રભાઈના વખાણ કરી રહ્યા છે. બહુ મોટી વાત છે આ, ગવર્મેન્ટ ઉપરનો ફેથ છે આ, અને ફેથ એ બહુ જ સાચી વાત છે. ત્રીજી ઇકોનોમીનું ગ્રોથ એન્જિન Gujarat બની રહ્યું છે અને who will be stupid, એ લોકો એવા હશે બિઝનેસમેન વાળા જે Gujarat ની અંદર ધંધો નહીં કરે. આવું ટાટા સાહેબ બોલ્યા હતા. એ જ વસ્તુ સાબિત થઈ રહી છે. Gujarat માં ધંધો કરવા વર્લ્ડ આતુર છે, આપણે સૌ એને વધાવીએ.
સ્ટાર્ટિંગમાં એ જ વાત કરી કે આપણે વિકાસ કર્યો છે. મેં એ વાત નથી કરી કે વિકાસ નથી કર્યો. હું વાત એ કરી રહી છું કે મને આંકડાઓ પણ એક સ્પષ્ટ, જે આપણે વાત કરી કે 2019 સુધી સરકારી આંકડાઓ 2015 સુધી જ આવ્યા હતા, 2017 કે અને 2019ના આંકડાઓ નથી જ જાહેર કર્યા.
હું મોકલી આપીશ આપને. હમણાં જ અમે ડિટેલ કાઢી છે અને સરકારે પણ પ્રસિદ્ધ કર્યા છે.
ઠીક છે. હિમાંશુભાઈ, જ્યારે વાઇબ્રન્ટ સમિટની વાત કરવામાં આવે ત્યારે વિપક્ષ તરફથી હંમેશા એવું કહેવામાં આવ્યું છે કે આ સમિટની અંદર ફક્ત ઉપરા ઉપરી વાતો થાય છે. હવે 2024માં જે દમખમ દેખાડવામાં આવ્યું સમિટની અંદર અને આ સમિટને લઈને દેશભરમાં નહીં પરંતુ વિદેશમાં વાત થઈ રહી છે, સૌ કોઈની નજર છે અને આપણે જોયું પણ ખરા, કારણ કે એટલા બધા વિદેશી રોકાણકારો અહીં આવી રહ્યા છે, સામેથી આવી રહ્યા છે, હવે બોલાવવા નથી પડી રહ્યા. તો હવે વિપક્ષનો આ જે સમિટને લઈને વ્યૂ છે તે કેવો છે?
જે પેલા આપણે વાત કરીએ કે વાઇબ્રન્ટ કરવાની શા માટે જરૂર પડે છે? વાઇબ્રન્ટ તો ખાલી ગિફ્ટ સિટીમાં લીકર પરમિટ ઓપન કરી દીધી ત્યારે જ દેખી લીધું બધામાં વાઇબ્રન્સી કેવી આવી ગયેલી હતી. એટલે વાઇબ્રન્સી લીકર પરમિટ ઓપન કરવાથી આવી રહી છે, નહીં કે આવી રીતના તાઇફા કરવાથી. આ એક તાઇફા છે. તમારે ઓવરઓલ તમે આજે Gujarat ના જે અત્યારે Gujarat માં વાઇબ્રન્ટ થઈ રહ્યા છે અને 2002-3થી જ્યારે મોદી સાહેબ અત્યારે સીએમ હતા ત્યારથી કરી રહ્યા છે, ત્યારથી અત્યાર સુધીનું Gujarat નું શું થયું, કેટલું ડેવલપમેન્ટ થયું? ડેવલપમેન્ટ થયું, દેવામાં થયું ડેવલપમેન્ટ. Gujarat ની જોડે પ્રજા જોડે ટેક્સ લીધા તેમ છતાંય દેવું વધાર્યું. અને જ્યારે કોંગ્રેસ વખતે, જ્યારે Gujarat પહેલેથી જ ડેવલપિંગ સ્ટેટ હતું અને તમે 1960થી Gujarat આઝાદ થયું મહાગુજરાતમાંથી, ત્યારથી તમે જુઓ તો Gujarat ના જે જીએસડીપીનો ડેવલપમેન્ટ દર છે એ ભારતના ઓન એન એવરેજ ડેવલપમેન્ટ દરથી વધારે જ રહેલો છે પહેલેથી. એટલે Gujarat વિકસિત રહેલું હતું અને વિકસિત છે જ, પણ પરંતુ દેવાનું જ અત્યારે Gujarat થઈ ગયું છે. આજે Gujarat સરકાર જ એનાઉન્સ કરે છે કે અમે 3.5 કરોડ ગરીબોને અનાજ આપીએ છીએ, તો તમે સમજો કે 50% Gujarat ની પ્રજા જો ગરીબ રહેતી હોય આટલા વાઇબ્રન્ટ કર્યા પછી પણ, તો પછી એ વાઇબ્રન્ટનું શું રિઝલ્ટ આવ્યું છે એ દેખાઈ આવે છે. હવે જ્યારે આપણે વાત થઈ કે જ્યારે 2003 2011માં છેલ્લે આંકડા રજૂ કરેલા, પછી તો આંકડા રજૂ કરવાના બંધ કરી દીધા, કેમ કે હવે એમની મૂલ્યાંકન થવા માંડ્યું. છેલ્લે કહેતા અમે 4,20,000 કરોડના એમઓયુ 2011-12માં કે 2013માં કહેતા 4,20,000 કરોડના એમઓયુ કર્યા છે. હવે એ વખતે તમે જોવા જાઓ તો ઓવરઓલ ઇન્ડિયન બેન્કિંગ ફાઇનાન્સનો India નો ઇન્વેસ્ટમેન્ટનો ગ્રોથ રેટ છે એ 2 લાખ કરોડનો હતો અને 4,20,000 કરોડના એમઓયુ કરેલા છે. હવે સરકાર અત્યારે વેપારી એમ નહીં, અશ્વિનભાઈ, હું તમે બોલતા ત્યારે નતો બોલતો, મને Thank you.
ફોરેન ફંડિંગ આવે છે સર? Sorry sorry sorry.
એટલે અત્યારે જે પ્રમાણે વેપાર કરી રહેલી સરકાર છે અને જ્યારે પણ જોઈએ, જ્યારે જેનો રાજા વેપારી હોય ત્યારે પ્રજા ભિખારી થઈ જતી હોય છે. અત્યારે જરૂર છે પ્રજાને જે શું જોઈએ, બેરોજગારી વધી ગઈ છે. તમે આટલા બધા વાઇબ્રન્ટ કર્યા તો કેમ બેરોજગારી દર વધતી જાય? 45 વર્ષનો હાઈએસ્ટ અત્યારે બેરોજગારીનો દર રહ્યો છે. હવે તમે આરબીઆઈના જ આંકડા લો કે Gujarat ના જે આજે સરકાર દ્વારા પ્રોજેક્ટો થાય છે, તો આ જે બે યુપીએ ટાઈમમાં જે Gujarat માં પ્રોજેક્ટો આવતા હતા તો એની સંખ્યા ઓવરઓલ પ્રોજેક્ટોની આપણે પહેલા વાત કરીએ તો 7110 પ્રોજેક્ટો મંજૂર થયેલા, એટલે ગવર્મેન્ટના પ્રોજેક્ટો હોય જેની અંદર બેરોજગારી મળતી હોય બધાને અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ભારતનું ડેવલપમેન્ટ થતું હોય. અને ભાઈએ જ્યારે ધોલેરાના આજે બધાની બુલેટ ટ્રેનની વાત કરી એના ઉપર પણ આવું છું, એ ક્યારે થયેલું, કયા સંજોગોમાં શું હતું એની પણ વાત કરું છું. જ્યારે છેલ્લા 9 વર્ષમાં અહીંયા ખાલી 3595 પ્રોજેક્ટો થયેલા છે. એટલે જ્યારે બહુમતવાળી સરકાર છે એમાં સીધા અડધા પ્રોજેક્ટો સરકાર ઇન્ડિયન ગવર્મેન્ટના હોય, એટલે એમાં Gujarat ના પણ પ્રોજેક્ટ આવી ગયા. ત્યારે Gujarat ની અંદર આપણે સમીક્ષા કરીએ તો Gujarat માં જે પ્રોજેક્ટો હતા તો 2004-5 થી 2014 સુધીમાં 765 પ્રોજેક્ટ હતા, જ્યારે અત્યારે 626 પ્રોજેક્ટો જ છે. એટલે એની અંદર જે આ આરબીઆઈના ડેટા છે, મારા ડેટા નથી. બીજું હવે જે વાત આવી રહી છે કે જે પ્રોજેક્ટો આયા તો એનાથી અહીંયા ડેવલપમેન્ટ અહીંની પ્રજાને કેટલું મળ્યું. તમે જુઓ સાણંદમાં નેનો પ્લાન્ટ હતા, તો નેનો પ્લાન્ટ અત્યારે ફેલ્યોર ગયો, પછી અત્યારે તમે બીજા બધા મલ્ટીનેશનલ કંપનીઓને આપેલું છે, તો એમાં એ લોકો ગુજરાતી કોઈને નોકરીઓ નથી રાખતા, એ લોકો બહારના લોકોને નોકરીઓ રાખે. અને સરકારે તો એક એમઓયુમાં એગ્રીમેન્ટ પણ સાઇન એવો કર્યો છે કે તમે બહારના લોકોને રાખી શકો છો. એટલે અહીંના ગુજરાતી પબ્લિકને રોકાણ મળવું, એમાં રોકાણના લાભ મળવો જોઈએ એવું નથી મળતું. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોડે ડેવલપમેન્ટ થવું પડે ગવર્મેન્ટનું, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોડે ડેવલપમેન્ટ નથી થતું. બુલેટ ટ્રેન પણ 2008નો પ્રોજેક્ટ છે, એમાં ડોક્ટર મનમોહનસિંહ સરકારે ભારત નિર્માણનો પ્રોજેક્ટ કરેલો હતો. એમાં દિલ્હી મુંબઈ કોરિડોર જે ડેવલપ થયું એના પહેલા પાર્ટ રૂપે જે એના 100 US billion ડોલરમાંથી 4.8 US billion dollar Delhi Mumbai કોરિડોરમાં વપરાયા. 2014 સુધીમાં 90% કામ પૂર્ણ થઈ ગયેલું. એની એક પૈસાની કોસ્ટમાં બુલેટ ટ્રેન ત્યારની ડિફાઇન છે. ધોલેરા અને શાંઘાઈ કરતા મોટો કરવાનો એ 2008માં ઇન્વેસ્ટમેન્ટ રીજન ડિફાઇન કરીને ફંડ એલોકેશન્સ કરી દીધેલા છે, પણ હજુ સુધી એ નથી થયું. એટલે આ બધું તમે જુઓ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે આ સરકારની જે નાકામયાબી છે એ છુપાવવા માટે, અને અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે એટલે ફૂલ ગુલાબી પિક્ચર દેખાડવા માટે આ બધા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જોડે બોલાવવામાં આવે છે. હા, વિકાસ થયો છે. આપણે જોઈએ તો 2014 થી 2022 સુધીમાં જે આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જેટલા બોલી રહ્યા છે એમની બેલેન્સ શીટ લો અને તમે એનો તમે કમ્પેર કરો તો તમને ખબર પડશે કે એમનો વિકાસ વધારે થયો છે, ભારતનો વિકાસ નથી થયો. જીએસડી જે જીડીપી નો ગ્રોથ રેટ જે છે 6.7% જ ઓન એન એવરેજ રહેલો છે અહીંયા અત્યારે, જ્યારે અગાઉ 8%ની આજુબાજુનો એવરેજ રેટ રહેતો હતો. એટલે તમે જુઓ તો Gujarat નો ઓવરઓલ રેટ જે છે, મુકેશભાઈ બરાબર છે, તમે આંકડા જુઓ તમને ઓન એન એવરેજ ખ્યાલ આવી જશે.
8.3%, 8.3% જીડીપી છે Gujarat ની, 8.3% જીડીપી છે.
એટલે અત્યારે 8.3% એ વખતે, અત્યારે Gujarat ની 8.3% છે, પણ એ વખતે
અને છેલ્લા 2022 થી 23માં 15%નો વધારો થયો છે.
કોંગ્રેસ વખતે 12 થી 20 ટકાની આજુબાજુ,
15%નો વધારો જીડીપીમાં 2022 થી 23 ની અંદર થયો છે.
ઇન્કમ પણ વધ્યું છે.
મુકેશભાઈ કોંગ્રેસ વખતે 20 ટકાની આજુબાજુ રહેતી હતી, કોંગ્રેસ વખતે 20 ટકાની આજુબાજુ રહેતી હતી, તમે એ પણ જુઓ તમે.
આંકડા સ્વીકારવા જોઈએ.
એટલે તમે અને એ પાછું દેવું કર્યા વગર, એ દેવું કર્યા વગર અત્યારે વસ્તુ છે કે દેવું 4 લાખ કરોડની આજુબાજુ થઈ ગયું છે. જીડીપીના ડેવલપમેન્ટ જેટલું આપણે જીએસડીપી નો જે છે એટલી વેલ્યુનું દેવું થવા માંડ્યું છે Gujarat નું. તો પૈસા જાય છે ક્યાં? આટલા બધા માતબર રકમમાં લોકો ટેક્સ આપે છે. અત્યારે તમે છેલ્લા 19 મહિનાથી ક્રૂડ ઓઇલના ભાવ ઘટતા આવ્યા છે, 31% ઘટ્યા છે, તો પ્રજાને એનો બેનિફિટ નહીં આપવાનો. પણ અત્યારે જે આજે વાઇબ્રન્ટના નામે તમાશા કરવાના, કેમ કે જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જે છે એમની તમને હું અત્યારે એ જ વાત કરતો કે એમની બેલેન્સ શીટ તમે જુઓ, એમનો ગ્રોથ રેટ જુઓ, જ્યારે રિલાયન્સના 2014માં 1 લાખ કરોડની અંદરની કેપિટલ એની ઇન્ડસ્ટ્રી મીન્સ એની નેટવર્થ રહેતી હતી, આજે એના ક્વાર્ટરલી નફા એના કેટલા વધવા માંડ્યા છે, જે એની બેલેન્સ શીટના સાઇઝ પ્રમાણે એના ક્વાર્ટરલી નફા વધવા માંડ્યા છે. અદાણીની ગ્રોથ રેટ તમે જુઓ, એમના વિકાસ થયા જ, એટલે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તો કહેશે જ કે આની અંદર આ સરકાર સારી છે, કેમ કે આ સરકાર ઇઝીલી બધું એમને આપી રહી છે અને આ સરકાર ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો દ્વારા એમનું ડેવલપમેન્ટ દેખાડી રહી છે. બાકી ખરા અર્થમાં Gujarat સાથે ભારતમાં ઇન્વેસ્ટમેન્ટ થયું હોય તો અત્યારે India સૌથી આગળ હોત. અને અત્યારે દેવામાં તમને હું આના ઇન્ડસ્ટ્રીયલ પ્રોજેક્ટના આંકડા સાથે જ હું વાત કરું છું કે એફડીઆઈ ફ્લો જે 2013માં આવેલો હતો 28.19 બિલિયન ડોલરનો હતો, એ જીડીપીના 1.52% હતો અને છેલ્લે 2022માં 49.35 US billion ડોલરનો એફડીઆઈનો ફ્લો છે, પણ એ જીડીપીના 1.47% છે. તમે વસ્તુ સમજો, 2013માં જ્યારે પોલિસી પેરાલિસિસ કહેવાતું હતું, એ વખતે મીડિયામાં એવું ચાલતું હતું કે આ ગવર્મેન્ટનો પોલિસી પેરાલિસિસ છે, અને એ વખતના તમે એફડીઆઈના ફ્લો જીડીપીના 1.52% છે અને અત્યારના તમે જીડીપીના 1.47% છે. તો એ ક્યાંથી તમારે એની અંદર તમે મૂલ્યાંકન કરો કે આ જો સરકાર બહુમતવાળી સરકાર હોય એમાં જ એફડીઆઈ ફ્લો આટલો ઓછો આવતો હોય જીડીપીના પર્સન્ટેજ પ્રમાણે, તો પછી એ ક્યાંથી એનું તમે આંકડા વાઇઝ તમે વધારો કે આ વધારે, પણ જીડીપીના કમ્પેરિઝનમાં તમે જુઓ તે ઓછો છે.
જી મુકેશભાઈ, તમને ગ્રાઉન્ડ લેવલથી ખ્યાલ હશે, હવે આ ક્ષેત્રમાં જ્યારે સમિટમાં આટલા મોટા વિદેશી રોકાણ આવી રહ્યા છે, દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓ રોકાણ કરતા હોય, જે આક્ષેપ કર્યો હિમાંશુભાઈએ કે આનાથી જે ફક્ત મોટા મોટા જે રોકાણકારો છે અથવા તો મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે તેમને તો ફાયદો થયો છે, પરંતુ સરકાર જે વાત કરે છે કે લઘુ ઉદ્યોગો, સૂક્ષ્મ ઉદ્યોગો તરફ અમે ધ્યાન આપીએ છીએ, તેમનો તો એટલો બધો ગ્રોથ દેખાતો નથી.
ના બેન, ચોક્કસ એક મારે વાત કરવી છે. પહેલા એમણે કહ્યું કે દેવું, Gujarat નું દેવું 4 લાખ, હવે અમેરિકાનું દેવું 5 બિલિયન ટ્રિલિયન ડોલરથી પણ વધારે છે, છતાંય તે સુપર પાવર છે. દેવું કઈ રીતે નક્કી થાય છે એ બજેટના અનુસંધાનમાં છે, પહેલી વાત. બીજી વાત, છેલ્લા Gujarat માં 15 લાખ એમએસએમઈ રજીસ્ટર્ડ થયા છે, 15 લાખ એમએસએમઈ રજીસ્ટર્ડ થયા છે. હું કોઈ ભાજપની કે કોંગ્રેસની કોઈ પણ વાત કરવા માંગતો નથી. હું જે ડેટા છે એ ડેટા ઉપર બોલવા માંગુ છું. જે પણ ડેટા છે કે ઇકોનોમિકલ ડેટા, મેં તમને પહેલા કીધું કે જે એફડીઆઈ આવી ટોટલ 51 બિલિયન ડોલરની એફડીઆઈ આવી, 15%નો વધારો 22 અને 23ના વર્ષની અંદર જ જે આ Gujarat માં ઇન્વેસ્ટમેન્ટ આવ્યું એમાં જીડીપીનો જે વધારો છે એ 15% છે. જનરલ 8.3%નો વધારો છે, 7%નો નથી. બીજી વાત મારે એ કહેવી છે કે 27 વર્ષમાં સાહેબે કીધું, પેલા આપણે ટ્રેનની 2008ની મનમોહન સાહેબની વાત કરી તો 2008 થી લઈને 2014 સુધીમાં જમીન સંપાદન સુધીનું પણ કામ થયું નહોતું. આજે જમીન સંપાદન કરતા કરતા પણ આજે જો હમણાં છેલ્લે જાહેરાત થઈ કે 100% જમીન સંપાદન થઈ.
મુકેશભાઈ, તમને અટકાવું મુકેશભાઈ, મુકેશભાઈ, હવે ટાઈમ શોર્ટ છે એટલે હું તમને
એક મોટા મેગા પ્રોજેક્ટ હોય છે. સાહેબ, યોજનાઓ તો
જે હિમાંશુભાઈ, પહેલા એમને બોલી લેવા દો, હું આવું છું આપની પાસે.
અટકાવીને કહું છું.
કોંગ્રેસ, હું ક્યારે એવું નથી કહેવા માંગતો કે કોંગ્રેસે ડેવલપમેન્ટ નથી કર્યું. કોંગ્રેસે જે રેલવે જે નાખી છે, લાઈનો નાખી છે, એ બીજેપીની ક્ષમતા પણ નથી. કોંગ્રેસે જે સ્ટાર્ટિંગના ડેવલપમેન્ટ, બંદરો, આ તે જે કર્યું છે, જ્યારે ભારત આઝાદ થયો તો કોંગ્રેસની જવાબદારી નહીં, દેશની જવાબદારી હતી સુપરફાસ્ટ ડેવલપમેન્ટ માટેની. પરંતુ જ્યારે એની અંદર પણ જો વધારો જોવા મળે તો જે કામો, જે વચનો, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલના કામ થયા છે, આજે 27 વર્ષ પહેલાના રોડ જોઈ લો અને આજે 27 વર્ષ પછીના રોડ જુઓ, એમાં જે સિંગલ પટ્ટીના રોડ હતા આજે ત્યાં 4 ટ્રેકના રોડ બન્યા છે, 6 ટ્રેકના રોડ બન્યા છે, 10 ટ્રેકના રોડ બન્યા છે. નો ડાઉટ આબાદી વધશે, જરૂરિયાત છે, ટ્રાફિકના પ્રશ્નો છે, પોલ્યુશનના પ્રશ્નો છે. આજે સેમિકન્ડક્ટર લેવલે Gujarat માં પ્લાન્ટ આવી રહ્યા છે, એનું જે ડેવલપમેન્ટ થયું છે એ ગ્રીન એનર્જી લેવલે ડેવલપમેન્ટ થયું છે. કચ્છનું જે ડેવલપમેન્ટ થયું છે, ભૂકંપ પછી જે કચ્છની અંદર ઇન્ડસ્ટ્રીઝ આવી છે, જે પોર્ટ લેવલે કે જ્યાં ત્યાં ઇન્ડસ્ટ્રીઝ લેવલનું જે ડેવલપમેન્ટ થયું છે એ નોંધપાત્ર છે સાહેબ. અને એના માટે સ્ટાર્ટઅપ યોજનાઓ મોદી સરકારની હોય કે Gujarat સરકારની હોય, જે સબસિડીની યોજનાઓ, સ્ટાર્ટઅપ યોજનાઓનો મેં પણ લાભ લીધો છે, એટલે એને નકારી શકાય નહીં. પીએમઈજી યોજનાઓ કે જે તમને 50-50 લાખ સુધીના તમને બેનિફિટ આપે છે, 4% વ્યાજે લોન મળે છે, આટલું તમને જમીન સંપાદન કરી આપે છે, ઇન્ડસ્ટ્રીઝને આવકારવા બેઠી છે. તો સરકાર one window easy doing business થઈ શકતો હોય તો ત્યાં વિદેશીઓને પણ આવવાનું ગમે, બિઝનેસ કરવું ગમે. હવે એરપોર્ટ લેવલની સંખ્યા વધતી થઈ ગઈ છે, એટલે માત્ર કોઈ ભારતીય જનતા પાર્ટી કે સરકાર કોઈ સનાતન પાર્ટીની સરકાર છે એ આખો સબ્જેક્ટ અલગ છે. પરંતુ જ્યારે બિઝનેસની વાત કરે છે, જેનામાં વિઝન છે, જે વ્યક્તિમાં વિઝન છે એટલે બિઝનેસની વાત કરી શકે છે.
જી, એટલે કદાચ આ કાર્ય ધીરું થઈ રહ્યું છે, પરંતુ એક દિશા નક્કી થઈ ગઈ છે કે આપણે કઈ દિશામાં કાર્ય કરવું છે, સરકારે એ સ્પષ્ટ કરી દીધું છે. જી અશ્વિનભાઈ, સરકાર દ્વારા ખૂબ સારા એવા પ્રયાસ કરવામાં આવ્યા છે, સમિટ દ્વારા પણ ખૂબ બધા વિદેશીઓને આપણે આકર્ષવાનો પ્રયાસ કર્યો, પરંતુ અહીંયાના જે સ્થાનિક ઉદ્યોગકારો છે તેમના પર કેટલું ધ્યાન છે સરકારનું?
મારી ટકોર છે, એક લાઈનમાં એક વાત કહેવી છે અશ્વિનભાઈ પ્લીઝ.
જી જી
મારી ટકોર એ છે ભારત સરકારને કે ચાઇના ઉપરની પોલિસી હજુ ક્લિયર નથી. ચાઇના ઉપર અંકુશ કરવો બહુ જરૂરી છે, કારણ કે સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ માર્કેટ રફે દફે થઈ રહ્યું છે, બેકાર થઈ રહ્યું છે, ડોમેસ્ટિક માર્કેટ છે એ ચાઇના ઇફેક્ટ કરી રહ્યું છે. એના ઉપર પણ જે પ્રમાણે વાઇબ્રન્ટની યોજનાઓ છે એ પ્રમાણે પણ ચાઇના પોલિસી ઉપર પણ કામ થવું જોઈએ, એવો મારો આગ્રહ છે. પ્લીઝ.
મુકેશભાઈ, આપની ચિંતા એનાથી હું વાત મૂકવા માંગુ છું. જે હું માન્ય નરેન્દ્રભાઈ મોદીને વિઝનરી લીડરશીપ કહીએ છીએ એ પ્રમાણે વાત કરું તો આપ સંમત થશો. બિંગ અ બિઝનેસમેન, અત્યાર સુધીનો આપણો ટ્રેડ મોટા ભાગે સિંગાપુરનો હતો. તમામ જહાજ સિંગાપુર જતા અને સિંગાપુરથી વર્લ્ડમાં જતા. આજે આ યુએઈના રાષ્ટ્રપતિજીને અહીંયા બોલાવ્યા છે ને નરેન્દ્રભાઈએ, કોંગ્રેસ એમ કે છે કે ચૂંટણીમાં મત લેવા માટે બોલાવ્યા છે, પરંતુ ટ્રેડની પેટર્ન બદલી રહ્યા છીએ. પેટર્ન હવે ભારત યુએઈ સાથે, અને યુએઈ શું કરવા માંગે છે? વર્લ્ડનો ટ્રેડ બનાવવા માંગે છે. વર્લ્ડ ટ્રેડર છે સાહેબ. હવે સિંગાપુરને સાઈડ કરવું છે તો ચાઇના દબાશે, અને એ વિઝનરી લીડરશીપ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી શકે છે. મારું આટલું કહેવું છે કે કોંગ્રેસના મારા હિમાંશુભાઈ પ્રયત્ન કરી શકે છે, પરંતુ થાય છે શું? એક તો હરિસ્વામીના શબ્દોમાં કહું તો વાણીથી હારી જાય છે. હવે અહીંયા આટલા બધા લોકો આવ્યા અને એને તમે કોંગ્રેસ એમ કે કે તાઇફા કરે છે, તો અહીંયા જે રાજા આવ્યા, જે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ આવ્યા, આપણા બિઝનેસમેન આવ્યા, શું અહીંયા મુજરો કરવા આવ્યા?
તમે
જો આવો મેસેજ જશે, તમે જુઓ વાણીથી હારો છો, પછી
વાણી તો તમે આપો છો મુજરો કરવાની, તમે વાણી તો તમે મુજરો.
બીજું આજે રામલલાનું આમંત્રણ આપણે અસ્વીકાર કરીએ.
મારી પાસે સમયનો અભાવ છે અશ્વિનભાઈ, તમારી વાત હા જલ્દી થોડી.
એક મિનિટ, રામલલાનું આમંત્રણ અસ્વીકાર, અને નતું આવું તો કઈ નહીં, તમે અસ્વીકાર કરો છો, પછી હારી જાવ છો તો અમને કેમ કહો છો
મારે મને જવાબ આપવા દે બેન.
જી અશ્વિનભાઈ, એ તમે અલગ વાત કરો
કે
હા હા હા
છો. હિમાંશુભાઈ, આપની વાત ટૂંકમાં જણાવજો અને એ પહેલા
બે વિષય છે,
હા, ટૂંકમાં હું જણાવું છું, હું ટૂંકમાં
આપનું. જી,
બે વિષય છે.
જણાવું છું કે જે મેટ્રોનો પ્રોજેક્ટ હતો 2007થી 2020 સુધી અહીંયા ગવર્મેન્ટે ચલાવ્યો નતો.
જો તમે વાઇબ્રન્ટને સમર્થન ના કરી શકો,
બુલેટ ટ્રેનની તો ક્યાં વાત રહી. બીજું એટલે
પણ હિમાંશુભાઈ, હું આપને કહી દઉં, હમણાં સપ્ટેમ્બરમાં જ્યારે વડાપ્રધાન આવ્યા ત્યારે તેમણે આક્ષેપ મૂક્યો કે સમિટની એમને શરૂઆત કરાવી હતી ત્યારે કેન્દ્ર સરકાર તરફથી તેમને કોઈ સપોર્ટ જ નહોતો મળ્યો. જો સપોર્ટ મળ્યો હોત તો આ સમિટે
ના ના, સપોર્ટ હતો.
એક્ઝેક્ટલી.
સૌથી પહેલો પ્રોજેક્ટ Gujarat માં આપેલો છે.
વધારે સારી રીતે કામ કર્યું હોત.
ના ના, એ ખોટું બોલે છે. સૌથી પહેલો પ્રોજેક્ટ 2007માં Gujarat માં આપેલો છે અને એ વખતે તો જાપાન વાળા તો આચંબો પામી ગયા કે હજુ તો પ્રોજેક્ટ રોડ મેપ નથી બન્યો, 700 કરોડનું સ્ટીલ લેવાઈ ગયેલું.
અરે
એ સંજય ગુપ્તા અંદર ઇન્વોલ્વ હતા ભ્રષ્ટાચારમાં. એટલે ભ્રષ્ટાચાર આખો બધો કરેલા છે, બધું ફંડિંગ આવી ગયેલું છે બધું. પણ આ જે ડેવલપમેન્ટની વાતો કરી રહ્યા છે તમે, હું ખાલી એક જ કહું કે જો તમે આટલા બધા ઉદ્યોગો માટે બધા લાલ જાજમ પાથરી, તો તમે આજે ઉદ્યોગનો, તમારા Gujarat ના જીએસડીપીમાં ઉદ્યોગોનો ફેરફારો કેટલો છે? 43% છે. એગ્રીકલ્ચરનો ઘટવો જોઈએ તો એગ્રીકલ્ચર
પણ છે તો ખરા, પહેલા કંઈ જ નહોતું થતું, Gujarat આગળ જ નહોતું
સાહેબ,
તમારા એમ નહીં, તમારા
વધતું, હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે,
તમારા
બધા આંકડા ખોટા આવી રહ્યા છે,
વધી તો રહ્યું છે. માફ કરજો, આપ ત્રણેય
મેડમ.
તમારા જ આંકડા.
મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. મારી પાસે સમયનો અભાવ છે. હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.